શ્રેણી અનુનાદ. શ્રેણી અનુનાદ સમજવા માટે સૌપ્રથમ વિદ્યુત પ્રવાહનું સૂત્ર, વિદ્યુત પ્રવાહ આઈ બરાબર Vm cos omega t minus ડેલ્ટાના છેદમાં મોડ ઝેડ, એટલે કે આર સ્ક્વેર વત્તા omega L minus one upon omega C નો વર્ગ. આ જે સૂત્ર આપણે મેળવ્યું હતું એ સૂત્રને આપણે ધ્યાનમાં લઈએ. આથી અહીં વીએમ ના છેદમાં આર વર્ગમૂળની અંદર R square plus omega L minus one upon omega C નો સ્ક્વેર જે છે એ આઈ બરાબર આઈએમ વડે દર્શાવવામાં આવે તો Im cos omega t minus delta જેટલું આપણને વિદ્યુત પ્રવાહનું સમીકરણ મળે છે. જ્યાં આઈએમ જે છે એ આપણે લખીએ તો આઈએમ બરાબર વીએમ ના છેદમાં મોડ ઝેડ, એટલે કે વર્ગમૂળની અંદર R square plus omega L minus one upon omega C whole square આપણને મળે છે. હવે આપણે જાણીએ છીએ કે આઈઆરએમએસ બરાબર, એટલે કે વિદ્યુત પ્રવાહના વર્ગના સરેરાશનું વર્ગમૂળ, એટલે કે આ વિદ્યુત પ્રવાહનું આરએમએસ મૂલ્ય જે છે એ આઈએમ ના છેદમાં વર્ગમૂળ બે જેટલું મળે છે. તો અહીંયા હું લખી શકું કે વીએમ ના છેદમાં વર્ગમૂળ બે અને એના છેદમાં મોડ ઝેડ એમના એમ કે R square plus omega L minus one upon omega C whole square. આથી અહીં જે વીએમ ના છેદમાં વર્ગમૂળ બે છે એ વીઆરએમએસ આપે છે. આમ અહીં આઈઆરએમએસ બરાબર વીએમ ના છેદમાં વર્ગમૂળ બે, એટલે કે વીઆરએમએસ ના છેદમાં વર્ગમૂળની અંદર R square plus omega L minus one upon omega C whole square આપણને મળે છે. આમ આઈઆરએમએસ બરાબર વીઆરએમએસ ના છેદમાં મોડ ઝેડ જેટલી આપણને કિંમત મળે. આ સમીકરણ દર્શાવે છે કે અહીં કોણીય આવૃત્તિ જે ઓમેગા છે, આ સમીકરણમાં જે ઓમેગા દર્શાવવામાં આવે છે તેના મૂલ્ય જો બદલતા જઈએ તો આઈઆરએમએસ જે છે એના મૂલ્ય પણ બદલાતા જશે, કારણ કે આઈઆરએમએસ નું જે સમીકરણ છે એમાં ઓમેગા આવે છે અને એક ઓમેગાનું એક નિશ્ચિત મૂલ્ય હશે જેમાં આ આખું જે પદ છે omega L A one upon omega C જેટલું થઈ જશે. એટલે કે ઓમેગાનું તે જે મૂલ્ય છે એને હું ઓમેગા ઝીરો કહું તો ઓમેગા ઝીરો એલ બરાબર one upon omega zero C એવું થઈ શકે ને? આ બંને મૂલ્ય સરખા થઈ જશે ઓમેગાના એક મૂલ્ય માટે. તો ઓમેગા ઝીરો એલ બરાબર એકના છેદમાં ઓમેગા ઝીરો સી, જ્યાં એલ ઇન્ડક્ટર છે અને સી એ કેપેસિટર છે.
એ વખતે આ જે આખું પદ છે, આ બંને સરખા થશે, તો આ જે આખું પદ છે omega L minus one upon omega C એ ઝીરો થઈ જશે, એટલે કે એનો કાલ્પનિક ભાગ જે છે એ શૂન્ય થઈ ગયો. પરિણામે આઈઆરએમએસ જે છે એનું જે મૂલ્ય મળશે એ આપણને મહત્તમ મળે છે. આઈઆરએમએસ નું મૂલ્ય મહત્તમ મળે છે અને અહીંયા જે મોડ ઝેડ છે એનું મૂલ્ય ન્યૂનતમ થશે, કારણ કે અહીંયા વત્તા છે, તો વત્તા કરીને આ વસ્તુ એડ થઈ રહી છે, એની અંદર ઉમેરાઈ છે, ઉમેરાય છે, પરિણામે એનું મૂલ્ય વધતું હતું, પણ હવે બસ અહીંયા આગળ જે બી સંખ્યા હશે એમાં ઉમેરાશે નહીં. આથી મોડ ઝેડ છે એનું મૂલ્ય ન્યૂનતમ મળે છે, જ્યારે એ જ સમયે આઈઆરએમએસ જે છે એનું મૂલ્ય આપણને મહત્તમ મળે છે. આ આઈઆરએમએસ નું જે મહત્તમ મૂલ્ય છે એમાં ફક્ત અહીંયા મોડ ઝેડ જે છે એ વર્ગમૂળની અંદર આર સ્ક્વેર પ્લસ ઝીરો, એટલે કે મોડ ઝેડ જે છે એ આર જેટલો મળે છે. આથી આપણે કહી શકીએ કે જે આઈઆરએમએસ નું મહત્તમ મૂલ્ય માટે વીઆરએમએસ ના છેદમાં મોડ ઝેડ ના બદલે આર મૂકી દઈએ તો એ જે મૂલ્ય આપણને મળ્યું એ મૂલ્ય જે છે એ આઈઆરએમએસ નું મહત્તમ મૂલ્ય આપે છે, એટલે કે આઈઆરએમએસ મેક્સિમમ આપણને આપે છે, એટલે કે આઈઆરએમએસ નું મહત્તમ મૂલ્ય વીઆરએમએસ ના છેદમાં આર આપણને મળે છે. આમ આપણે લખી શકીએ કે વોલ્ટેજની એક ખાસ નિશ્ચિત કોણીય આવૃત્તિ માટે આરએમએસ પ્રવાહનું મૂલ્ય મહત્તમ મળવાની ઘટનાને એલસીઆર એસી શ્રેણી પરિપથમાં શ્રેણી અનુનાદ કહે છે. અહીં એક નિશ્ચિત કોણીય આવૃત્તિ જે આપણે ઓમેગા ઝીરો એલ ને one upon omega zero C બરાબર one upon omega zero C લીધી, એ વખતે જે કોણીય આવૃત્તિ ઓમેગા જે છે એનું મૂલ્ય ઓમેગા ઝીરો જેટલું છે, અને એ વખતે આપણને જે પ્રવાહ આઈઆરએમએસ મળ્યો એ મહત્તમ મળ્યો, એ એ આગળ આપણે જોયું. અને આ જે મહત્તમ પ્રવાહ મળ્યો તેને શ્રેણી અનુનાદ તરીકે ઓળખવામાં આવે છે, આ જે ઘટના છે તેને.
અહીં ઓમેગા ઝીરો ને સૂત્રનો કર્તા બનાવીએ તો ઓમેગા ઝીરો એલ ગુણ્યા ઓમેગા ઝીરો સી બરાબર એક, તો ઓમેગા ઝીરો નો વર્ગ ગુણ્યા એલ સી બરાબર એક. આથી ઓમેગા ઝીરો સ્ક્વેર બરાબર વન અપોન એલ સી. પરિણામે ઓમેગા ઝીરો બરાબર બંને બાજુ વર્ગમૂળ લેતા વર્ગમૂળની અંદર એકના છેદમાં વર્ગમૂળમાં એલ સી જેટલું આપણને ઓમેગા ઝીરોની કિંમત મળે છે. ઓમેગા ઝીરોના બદલે આપણે ટુ પાય એફ ઝીરો લખીએ તો ટુ પાય એફ ઝીરો બરાબર એકના છેદમાં વર્ગમૂળમાં એલ સી. આથી એફ ઝીરો બરાબર એકના છેદમાં ટુ પાય વર્ગમૂળમાં આપણને એલસી જેટલું મળે છે. આ જે છે એ આવૃત્તિ છે, આ જે છે એ કોણીય આવૃત્તિ છે. આમ ઓમેગા ઝીરો ને અહીંયા જે ઓમેગા ઝીરો આપણને મળે છે તેને એલસીઆર એસી શ્રેણી પરિપથ માટેની પ્રાકૃતિક આવૃત્તિ, પણ અહીં કોણીય આવૃત્તિ કહેવાય, આથી પ્રાકૃતિક કોણીય આવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે અથવા તો તેને કારણે અનુનાદની ઘટના સર્જાય છે. આજે આજે આઈઆરએમએસ મળે છે, ઓમેગા મહત્તમ મળે છે, તે ઓમેગા ઝીરોની કિંમત માટે મળે છે અને શ્રેણી અનુનાદ સર્જાય છે. આથી તેને અનુનાદ કોણીય આવૃત્તિ કહેવામાં આવે છે. અહીં જે એફ ઝીરો જે છે એ એફ ઝીરોને અનુનાદ આવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. અહીં એક વસ્તુ નોંધો કે જ્યારે ઓમેગા ઝીરો એલ બરાબર one upon omega zero C બને છે ત્યારે omega L minus one upon omega C જે છે એ શૂન્ય થઈ જાય છે. આમ જે ઇમ્પિડન્સ છે મોડ ઝેડ તેનો કાલ્પનિક ભાગ જે છે એ શૂન્ય મળે છે અને જ્યારે કાલ્પનિક ભાગ શૂન્ય મળે છે ત્યારે જ અનુનાદની ઘટના સર્જાય છે. અહીં આકૃતિની અંદર એલસીઆર શ્રેણી પરિપથ માટે આઈઆરએમએસ વિરુદ્ધ ઓમેગા, અહીંયા ઓમેગાનો આલેખ દોર્યો છે. આ જે આલેખ છે એમાં અવરોધના બે મૂલ્ય માટે આ અવરોધનું આર વન મૂલ્ય છે, અવરોધનું આર ટુ મૂલ્ય છે. બે અનુનાદ વક્ર દર્શાવ્યા છે, જ્યાં ઓમેગા ઝીરો માટે આ જે અનુનાદ વક્ર જે છે તે આપણને અહીંયા દર્શાવ્યા અનુસાર મહત્તમ મળે છે. અહીં આર વન જે છે આર ટુ કરતા ઓછો છે, આથી અનુનાદ વક્રની અહીંયા જે તીક્ષ્ણતા છે એ વધારે છે, એટલે કે અનુનાદ વક્ર વધુ તીક્ષ્ણ છે. આમ જો અવરોધ નાનો હોય તો અનુનાદ વક્ર, આ જે છે એને અનુનાદ વક્ર કહેવામાં આવે છે, અનુનાદ વક્ર છે એ વધારે તીક્ષ્ણ બને છે. અને એલસીઆર શ્રેણી અનુનાદ વક્રની તીક્ષ્ણતા માપવા માટે કેટલો વધારે તીક્ષ્ણ છે તેની તીક્ષ્ણતા માપવા માટે જે રાશિ છે તેને ક્યુ ફેક્ટર કહેવામાં આવે છે. ક્યુ ફેક્ટર એ એલસીઆર શ્રેણી અનુનાદ વક્રની તીક્ષ્ણતા ક્યુ ફેક્ટર નામની ક્યુ ફેક્ટર તરીકે ઓળખાતી રાશિ વડે માપવામાં આવે છે. પરિપથમાં મહત્તમ પાવર આરએમએસ પ્રવાહના મહત્તમ મૂલ્યનો વર્ગના સમપ્રમાણમાં હોય છે. એટલે કે જ્યારે આરએમએસ નું મૂલ્ય આઈઆરએમએસ ના છેદમાં વર્ગમૂળ બે જેટલું થાય, અહીંયા જોઈ શકાય છે કે પાવર જે છે અહીંયા ઘડી એ આઈઆરએમએસ ના છેદમાં વર્ગમૂળ બે જેટલું મૂલ્ય થાય છે, ત્યારે પાવરનું મૂલ્ય મહત્તમ પાવરના મૂલ્યથી અડધું થઈ જાય છે. અહીંયા ઘડી જે પાવરનું મૂલ્ય છે એ મહત્તમ પાવરના મૂલ્યથી આપણને અડધું મળે છે. આઈઆરએમએસ મેક્સિમમ ના છેદમાં વર્ગમૂળ બે નું મૂલ્ય અહીંયા આકૃતિમાં દર્શાવ્યું છે. આકૃતિ પરથી સ્પષ્ટ છે કે પ્રવાહના આટલા જે મૂલ્ય છે એની માટે ઓમેગા વન અને ઓમેગા ટુ મૂલ્ય મળે છે. આ જે પાવર છે એની માટે આપણને એક ઓમેગા વન મૂલ્ય મળ્યું અને અહીંયા આગળ ઓમેગા ટુ મૂલ્ય મળ્યું. આ જે omega two minus omega one છે એને ડેલ્ટા ઓમેગા કહેવામાં આવે છે, એટલે કે હાફ પાવર બેન્ડવિડ્થ કહે છે. જેમ હાફ પાવર બેન્ડવિડ્થ ઓછી હશે, અહીંયા ગાડી જો આ બંને મૂલ્ય એકબીજાની વધારે નજીક હશે, આ રીતે એ અને બી અહીંયા પહેલા કરતા એકબીજાથી વધારે નજીક છે, તો જે અનુનાદ વક્ર છે એ આના કરતા વધુ તીક્ષ્ણ બને છે. એટલે કે જેમ હાફ પાવર બેન્ડવિડ્થ જે છે ડેલ્ટા ઓમેગા એ ઓછી હશે તો અનુનાદ વક્ર જે છે એ વધુ તીક્ષ્ણ બને છે. ક્યુ ફેક્ટરની જે વ્યાખ્યા છે એના પરથી આપણે લખીએ કે ક્યુ ફેક્ટર બરાબર ક્યુ બરાબર ઓમેગા ઝીરોના છેદમાં ડેલ્ટા ઓમેગા, એટલે કે આ જેમ ઓછું, છેદ જેમ ઓછો એમ અહીંયા ઘડી આ રાશિ વધી જશે. એટલે કે અહીં જોયું કે ડેલ્ટા ઓમેગા જે ઓછું હશે તો અનુનાદ વક્ર જે છે વધુ તીક્ષ્ણ ક્યુ ફેક્ટર વધવાને કારણે બનશે. અહીં આપણે મૂકી દઈએ ઓમેગા ઝીરો એટલે કે ટુ પાય એફ ઝીરો અને ડેલ્ટા ઓમેગા જે છે એમાં આપણે મૂકી શકીએ omega two minus omega one. આથી ટુ પાય એફ ઝીરોના છેદમાં delta omega two two pi F two minus two pi F one, એટલે કે ટુ પાય એફ ઝીરોના છેદમાં ટુ પાય સામાન્ય F two minus F one, two pi two pi cancel, F ઝીરોના છેદમાં F two minus F one એટલે કે ડેલ્ટા એફ. આમ ક્યુ ફેક્ટર બરાબર આવૃત્તિ એફ ઝીરોના છેદમાં આપણને ડેલ્ટા એફ પણ મળે છે. અહીં સ્પષ્ટ છે કે ક્યુ ફેક્ટર મોટો તેમ અનુનાદ તીક્ષ્ણ જે છે એ અનુનાદ વક્ર જે છે એ વધુ તીક્ષ્ણ આપણને મળે છે, જેમ અહીંયા આપણે જોયું. વળી ડેલ્ટા ઓમેગા છે તેની કિંમત આર અવરોધ આરના છેદમાં ઇન્ડક્ટર એલ જેટલી હોય છે. આ જે કિંમત છે એને આપણે ક્યુ ફેક્ટરના સૂત્રમાં મૂકીએ તો ક્યુ ફેક્ટર બરાબર ઓમેગા ઝીરોના છેદમાં ડેલ્ટા ઓમેગા, ઓમેગા ઝીરોના છેદમાં આર, આરના છેદમાં એલ અંશમાં જશે. આથી ક્યુ ફેક્ટર જે છે એ ઓમેગા ઝીરો એલના છેદમાં આર જેટલો આપણને મળે છે. વળી આપણે જાણીએ છીએ કે ઓમેગા ઝીરોની કિંમત આપણે જોઈએ આગળ કે ઓમેગા ઝીરો જે અનુનાદ કોણીય આવૃત્તિ છે તેની કિંમત એકના છેદમાં વર્ગમૂળ એલસી જેટલી છે. આ કિંમત આની અંદર મૂકી દઈએ તો ક્યુ બરાબર એકના છેદમાં વર્ગમૂળ એલસી ગુણ્યા આર એલના છેદમાં આર થશે. પરિણામે અહીંયા એક વર્ગમૂળ એલ છે એટલે અહીંયા ઘડી વર્ગમૂળ એલ આવશે, તો એકના છેદમાં આર વર્ગમૂળની અંદર એલ અને છેદમાં વર્ગમૂળમાં સી તો છે જ, એટલે કે વર્ગમૂળની અંદર એલના છેદમાં સી આપણને ક્યુ ફેક્ટર મળે છે કે એકના છેદમાં આર ગુણ્યા વર્ગમૂળમાં એલના છેદમાં સી જેટલો. આ સૂત્ર પરથી જોઈ શકાય છે કે ક્યુ ફેક્ટરના મૂલ્ય જે છે એ પરિપથના બધા જ ઘટક આર, એલ અને સી પર આધાર રાખે છે. ક્યુ ફેક્ટરના મૂલ્ય પરથી સર્કિટનું ટ્યુનિંગ.
કેવું હશે તે જાણી શકાય છે તથા પરિપથની સિલેક્ટિવિટી પણ જાણી શકાય છે. રેડિયો ટીવીના એન્ટેના પર આયાત થતી ઘણી બધી આવૃત્તિઓમાંથી કોઈ એક પસંદગીની આવૃત્તિ મેળવવા માટે આપણે રેડિયોને ટ્યુન કરવો પડે છે અને આ ટ્યુન કરવા માટે અનુનાદ પરિપથોનો ઉપયોગ થાય છે. પસંદગીની આવૃત્તિ બદલવા માટે અહીં એલ, સી અથવા બંનેને બદલીને, એલ અને સી જે છે એને બદલીને આપણે તેની આવૃત્તિ જે છે એ બદલી શકીએ છીએ. અહીં નોંધો કે આરએલ અને આરસી પરિપથમાં અનુનાદ મળી શકતો નથી. અનુનાદ ફક્ત આર, એલ અને સી પરિપથમાં મળે છે. આરએલ અને આરસી પરિપથમાં અનુનાદ મળતો નથી. તેનું કારણ એ છે કે ક્યુ ફેક્ટરનું મૂલ્ય આર, એલ અને સી ત્રણેય પર આધારિત છે, ફક્ત આર અને એલ કે ફક્ત આર અને સી પર આધારિત નથી.